સ્થાનિક પોલીસના આશીર્વાદથી ચાલતા દારૂના જુગારના અડ્ડા ઉપર વારંવાર વિજિલન્સની ટીમે દરોડા પાડી રહી છે ત્યારે લિંબાયતમાં ચાલતા જુગારના અડ્ડા પર વિજીલન્સની ટીમે દરોડા પાડી ચાલીસ થી વધુ જુગારીઓને ઝડપી પાડ્યા હતા વારંવાર દારૂ અને જુગારના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવે છે ત્યારે લિંબાયત વિસ્તારમાં સન્ની પાટીલના ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા લિંબાયતના રંગીલા ટાઉનના ટેરેસ પર ચાલી રહેલ સની પાટીલના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી તેથી ચાલીસથી વધુ જુગારીઓને ઝડપી પાડ્યા હતા તો વિજિલન્સની ટીમને જોઇ એક સોનુ નામનો જુગારી બીજા માળેથી કૂદી પડતા ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાયો હતો વિજિલન્સે સ્થળ પરથી લાખોની રોકડ અને મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી તો જુગારધામ ચલાવનાર સની ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો તો ભાગી છૂટેલો જુગારધામ ચલાવનાર સની પર જુગારના અનેક ગુનાઓ નોંધવામાં આવેલા હોવાનું પણ સામે આવ્યું છે